નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ભયાનક માવઠાની આગાહી. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. આજે છેલ્લો દિવસ, ફોર્મ ભરો, ખેડૂતોના ખાતામાં જમા થશે વીઘા દીઠ 22,000 રૂપિયા. પરેશ ગોસ્વામીએ કહ્યું એટલે પાક્કું. મહાઆંદોલન મોટી જીત થઈ ગઈ છે. સૌથી મોટી જાહેરાત, હવે ખેડૂતોનું દેવું માફ થશે. રેશનકાર્ડ ધારકોને નહીં મળે મફતમાં અનાજ. મહિલાઓ માટે આવી ગઈ ખુશખબર, માત્ર 550 રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. ગામડે રહેતા લોકોને થશે ફાયદો, ખેડૂતોના ખાતામાં જમા થશે 2000ના બદલે 3000નો હપ્તો. દિવ્યાંગ લોકોને મળશે દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય. કેન્દ્ર સરકારે લાગુ કર્યા છે નવા નિયમો. રાશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર. આયુષ્માન કાર્ડ હોય તો જાણી લેજો. વાહન ચાલકો માટે નવા નિયમો. પશુપાલકોને મળશે 10,000 રૂપિયાની આર્થિક સહાય. વૃદ્ધોને મળશે દર મહિને 1200 રૂપિયા પેન્શન. કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય. ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે મળશે 6000 રૂપિયાની આર્થિક સહાય. આરબીઆઈની સૌથી મોટી જાહેરાત, હવે હોમ લોન થશે સસ્તી. સોના ચાંદીના ભાવમાં થશે ઘટાડો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક માવઠાની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ થશે. આગામી 6 ડિસેમ્બરથી લઈને 12 ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં ઠંડીનું જોર વધવાની શક્યતા રહેલી છે. જો કે ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર એ છે કે તારીખ 18થી લઈને 24 ડિસેમ્બર દરમિયાન બંગાળાના ઉપસાગર અને અરબ સાગરમાં થતી હાલચાલના કારણે ગુજરાત રાજ્યમાં માવઠાનું સંકટ ટળાઈ રહ્યું છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, તેમના સમાચાર ઉપર નજર કરી તો પરેશભાઈએ કહ્યું એટલે પાક્કું, હવે ખેડૂતોનું દેવું માફ થશે. મહાઆંદોલનમાં સૌથી મોટી જાહેરાત થઈ ગઈ છે. ખેડૂતોની જીત થઈ છે. સરકાર ઝૂકી છે. સરકારે ખેડૂતોની વાત સાંભળી છે. ગઈકાલે કિસાન સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે બેઠક થઈ હતી. કિસાન સહકાર સમિતિએ ત્રણ માંગણી લેખિતમાં આપી છે. કૃષિમંત્રીએ પોઝિટિવ જવાબ આપતા જણાવ્યું કે આ ત્રણેય માંગણી પર સરકાર ટૂંક સમયમાં વિચાર કરશે અને ખેડૂતોનું હિત કરવાનો પ્રયાસ કરશે. શું મિત્રો, ગુજરાતના ખેડૂતોનું દેવું માફ સરકાર કરશે? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાંના સમાચાર ઉપર નજર કરીએ તો સરકારે લાગુ કર્યો છે નવો નિયમ. પાન ગુટખા ખાનારો માટે સૌથી મોટા સમાચાર. સરકારે પાન મસાલા પેકેટ અંગે કેટલાક નિયમો બનાવ્યા છે. આનાથી ગ્રાહકો અને સરકાર બંનેને ફાયદો થવા જઈ રહ્યો છે. આ નવો નિયમ 1 ફેબ્રુઆરી 2025થી અમલમાં આવશે. જો તમે પાન મસાલાનું સેવન કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સરકારે પાન મસાલાના પેકેટ અંગે એક મોટો નિર્ણય લીધો છે. હવેથી પાન મસાલાના પેકેટ ગમે તેટલું નાનું હોય કે મોટું હોય, તેને એમઆરપી એટલે કે છૂટક વેચાણ કિંમતના નિયમો હેઠળ જરૂરી અન્ય તમામ માહિતી છાપવી પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આજે છેલ્લો દિવસ. ખેડૂત મિત્રો, તમામે તમામ કાર્ય પૂર્ણ કરીને તમારા પાક નુકસાનનું ફોર્મ ભરી દેજો, નહીંતર તો તમને નહીં મળે વીઘા દીઠ 22,000ની સહાય.
જી હા દર્શક મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતના 3.39 લાખ ખેડૂતોને એ 1198 કરોડ રૂપિયા છે ખાતામાં જમા થઈ ગયા છે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ માહિતી આપી અને કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાન સામે રાજ્ય સરકારે અત્યાર સુધીમાં 3.39થી વધુ ખેડૂતોના ખાતામાં 1098 કરોડ રૂપિયાથી વધુની સહાય છે એ ચૂકવી દીધી છે. કૃષિ રાહત પેકેજ હેઠળ અત્યાર સુધીમાં 29.80 લાખથી વધુ અરજીઓ મળી છે. અરજીઓને ચકાસણી બાદ બાકીના ખેડૂતોને તબક્કાવાર સહાય ચૂકવવામાં આવશે. ખેડૂતો માટે અંતિમ તક 5 ડિસેમ્બર સુધી ખેડૂતો અરજી કરી શકે છે. જે ખેડૂત મિત્ર 5 તારીખ સુધીમાં અરજી નહીં કરે તેમને પાક નુકસાનના પૈસા નહીં મળે. મિત્રો, ત્યાંના સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, અનાજ બંધને લઈને રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. રેશનકાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા, જેમાં સમગ્ર રાજ્યમાં ખોટી રીતે 5 કિલો અનાજ લેતા પરિવારોની બાદબાકી થઈ ગઈ છે. કારણ કે એવા અહેવાલો મળી રહ્યા છે કે સમગ્ર ગુજરાત રાજ્યમાં લાખો રેશનકાર્ડ ધારકોને નોટિસ મોકલી અને પુરાવાની માંગણી કરવામાં આવી છે. આ અંગે 3 દિવસમાં યોગ્ય પુરાવા જમા કરવા આદેશ પણ આપવામાં આવ્યો છે. પુરવઠા વિભાગે એક સાથે એનએફએસએ અંતર્ગત રાશન કાર્ડને નોટિસ પાઠવી અને ખોટી રીતે અનાજ મેળવતા રાશનકાર્ડ ધારકોમાં ફફડાટ સાથે મિત્રો જો વાત કરીએ તો રાશનકાર્ડ ધારકો કે જેઓ પહેલેથી જ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ વિનામૂલ્યે અનાજ મેળવી રહ્યા છે, જેઓ પાત્રતા ધરાવતા નથી તેવા તમામ બારકોડ એનએફએસ રાશનકાર્ડ ધારકોને આ નોટિસ પાઠવવામાં આવી છે, જેઓનું અનાજ આગળના દિવસમાં બંધ પણ થઈ શકે છે. તો રાશનકાર્ડ ધારકોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સંત સુરદાસ યોજનાને લઈને સૌથી અગત્યના સમાચાર, જેમાં દિવ્યાંગોના હિતના રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. સંત સુરદાસ યોજના હેઠળ અત્યાર સુધીમાં 80%થી વધુ દિવ્યાંગતા ધરાવતા નાગરિકોને લાભ આપવામાં આવતો હતો. રાજ્ય સરકારના જણાવ્યા મુજબ 25 અને 26થી 60%થી વધુ દિવ્યાંગતા ધરાવતા તમામ દિવ્યાંગોને સંત સુરદાસ યોજના હેઠળ લાભ આપવાનો કેન્દ્ર સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય છે. સંત સુરદાસ યોજના બીપીએલ કાર્ડ અથવા તો 0થી 17 વર્ષ ફરજિયાતની જોગવાઈ છે અને વર્ષ 2024 અને 25માં આ યોજના છે દૂર પણ કરવામાં આવી હતી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને તેમના કિસ્સામાંથી એક રૂપિયો પણ ચૂકવ્યા વિના મળશે 36,000 રૂપિયા દર વર્ષે પેન્શન. જી હા દર્શક મિત્રો, જો વાત કરીએ તો પીએમ કિસાન માનધન પેન્શન યોજનાના લાભ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ લઈ શકે છે. 60 વર્ષ પછી અને ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા પેન્શન મળશે. તેના નોંધણી માટે કોઈ દસ્તાવેજની જરૂર નથી. જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે તમે સરકારની બીજી યોજના પીએમ કિસાન માનધન પેન્શન યોજનાનો સીધો લાભ મેળવી શકો છો. મતલબ કે પાક માટે 2000ના હપ્તા ઉપરાંત વૃદ્ધાવસ્થામાં દર મહિને પેન્શન અને વાર્ષિક 36,000 રૂપિયા સુધીની નિશ્ચિત આવક મેળવવાની તક છે. સારી વાત એ છે કે
આ માટે તમારે કોઈ અલગ દસ્તાવેજ કે મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલા ખેડૂતોને 18થી લઈને 40 વર્ષની ઉંમર વચ્ચે પીએમ કિસાન બંધન યોજના અંતર્ગત અરજી નોંધાઈ શકે છે. આમાં 60 વર્ષની ઉંમર પછી તમને દર વર્ષે 3000 એટલે કે વાર્ષિક 36,000 પેન્શન મળશે. નોંધણી માટે કોઈ અલગ દસ્તાવેજની જરૂર નહીં પડે. આખી પ્રક્રિયા ખૂબ જ સરળ છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો જો તમે તમારા ઘરનું ઘર બનાવવા માંગો છો તો તમને 4 લાખ રૂપિયા સુધીની સહાય મળશે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સપનાનું ઘર બનાવવા માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીમાં એટલે 2.0 અંતર્ગત યોજના લોન્ચ કરવામાં આવી છે. સહાય મળશે ચાર તબક્કામાં, જેમાં પિન્થલ લેવલ પૂર્ણ થયા પછી 70,000ની સહાય મળશે, રિન્થલ લેવલ પૂરું થયા પછી 80,000, સ્લેબ લેવલ પૂર્ણ થયા પછી 1.5 લાખ રૂપિયાની સહાય અને 100% બાંધકામ પૂર્ણ થાય ત્યાર પછી 1 લાખ રૂપિયાની આર્થિક સહાય મળશે. જમીન માલિકીના પુરાવા તરીકે મંજૂર થયેલા બાંધકામ પ્લાનની કોપી માન્યતા બાદ. આ સાથે મિત્રો, જો વાત કરીએ તો 3 લાખ રૂપિયા સુધીની કૌટુંબિક આવકનો દાખલો, 50 રૂપિયાના સ્ટેમ્પ પેપર પર નોટરાઇઝ અંડરટેકિંગ, આધાર કાર્ડ, આ સાથે કુટુંબના તમામ સભ્યના બેંક વિગતો, પાસબુક, આ પાસબુક છે, આ સાથે રદ કરેલ ચેક છે અને સ્ટેટમેન્ટ છે. બાંધકામની મુખ્ય શરતો: પોતાની જમીન પર અથવા તો જર્જરિત મકાન ઉતારી નવું પાકું મકાન બાંધવા માટે. આ સાથે બાંધકામ એનબીસી ધોરણો મુજબ પણ હોવું ફરજિયાત છે. ખાસ કરી મિત્રો, મકાનોના કાર્પેટ વિસ્તારમાં 30થી લઈને 45 ચોરસ મીટર વચ્ચે મકાનમાં બે રૂમ, રસોડું, શૌચાલય અને બાથરૂમ ફરજિયાત હોવા જોઈએ. તો મિત્રો, હવે તમે તમારા જમીન પર ઘર બનાવવા માંગો છો તો તમને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 4 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આજના સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તેમના વિશે વાત કરીએ તો સૂક્ષ્મ સિંચાઈ યોજના થકી ગુજરાતમાં કૃષિ ક્રાંતિ, કારણ કે મિત્રો, જો વાત કરીએ તો ગુજરાતમાં ખેતીને વધુ નફાકારક બનાવવા માટે પાણીના પિયત અને સ્ત્રોતના આંસુ મિત્રો અસરગ્રસ્ત ઉદ્યોગ કરવાના ઉદ્દેશ અને રાજ્ય સમક્ષ સિંચાઈ કરવાનો મુખ્ય ઉદ્દેશથી રાજ્ય સરકારે સૂક્ષ્મ સિંચાઈના ક્ષેત્રમાં દેશભરમાં પોતાનો દબદબો બનાવી રાખ્યો છે. અને ગુજરાત સરકાર દ્વારા જો વાત કરવામાં આવે તો મિત્રો, સૂક્ષ્મ સિંચાઈ યોજના અંતર્ગત ખેડૂતોની છે પણ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે પણ મિત્રો, હવે તમારે છે આરટીઓના ધક્કા ખાવા પડશે. સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાહન ચાલકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે, કારણ કે ગુજરાતમાં આગામી દિવસોમાં એટલે કે 1 જાન્યુઆરી 2026થી જ ડ્રાઇવિંગ લાયસન્સ માટે નવી સિસ્ટમો છે મિત્રો કાર્યરત કરવામાં આવી છે. હવે ગુજરાતમાં સૌ પ્રથમવાર મિત્રો, જો વાત કરીએ તો ગાંધીનગર આરટીઓ કચેરીમાં જો વાત કરીએ તો ચાલી રહેલા હોવાથી મિત્રો, જો એક ટ્રેડ છે મિત્રો, જો વાત કરવામાં આવે તો ટેસ્ટ આપતી વખતે જો અરજદાર ક્યારે પણ કંઈ ભૂલ કરે છે એમનું પણ મોનિટરિંગ થતું હોય છે. આ સાથે મિત્રો, આરટીઓમાં પણ મિત્રો હાલ જો વાત કરીએ તો આરટીઓના ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર 18 કેમેરા છે લગાડવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આયુષ્માન કાર્ડ હોવા છતાં પણ, આ સાથે મિત્રો, જો આયુષ્માન કાર્ડ હોવા છતાં હોસ્પિટલ મફત સારવાર આપવાની આનાકાની કરે છે તો તમે ફરિયાદ નોંધાવી શકો છો. હોસ્પિટલ મફત સારવાર આપવાની ના પાડી રહી છે તો કે મિત્રો, જો વાત કરીએ તો ટોલ ફ્રી નંબર અથવા તો પોર્ટલ દ્વારા પણ તમારી ફરિયાદ નોંધાવી શકાશે નહીં. 145555 ફ્રી નંબર છે, જેના પર દેશના કોઈપણ ખૂણામાં રહેતા લોકો ફરિયાદ કરી શકે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો શું છે સમગ્ર સમાચાર એમના વિશે વાત કરીએ તો ગામડામાં લોકોને થશે ફાયદો રાજ્યમાં. આ સાથે મિત્રો, જો વાત કરીએ તો પાણીની સમસ્યા ફરિયાદ માટે છે ટોલ ફ્રી નંબર છે એ. મિત્રો, જો વાત કરીએ તો જેમાં મિત્રો ગુજરાત સરકારમાં સરકાર દ્વારા શહેરી વિસ્તારની સાથે ગ્રામીણ વિસ્તારમાં પણ. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો ખેડૂતો માટે સારા સમાચાર. હવે વર્ષે નહીં મળે 6000 રૂપિયાની આર્થિક સહાય, મળે છે 9000 રૂપિયાની આર્થિક સહાય. મિત્રો, પીએમ કિસાન યોજના એટલે કે કેન્દ્ર સરકારે વર્ષ 2026 અને 27 માટે બજેટની તૈયારી હાથ ધરવાની કાર્યવાહીની જાહેરાત કરી છે. બહુસ્તરીય પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ સાથે મિત્રો, જો વાત કરીએ તો આ બજેટમાં ખેડૂત સંબંધિત મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. આ સાથે મિત્રો, જો વાત કરવામાં આવે તો કે બજેટની તૈયારી સામાન્ય રીતે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં થતી હોય છે, પરંતુ 1 ફેબ્રુઆરીએ પણ નાણામંત્રી સંસદમાં ઊભા થાય તે લગભગ છે, પરંતુ 6 મહિના પહેલાં આ વિસ્તૃત સ્તરે જો મિત્રો વાત કરીએ તો સમયરેખા વ્યાપક. આ સાથે મિત્રો, જો વાત કરવામાં આવે તો મીડિયા રિપોર્ટ્સના સારપંચો મિત્રો વાત કરીએ તો કે પીએમ કિસાન યોજનાની 6000ની રકમ તમને વાર્ષિક 9000ની આર્થિક સહાય મળશે. આ યોજનાની શરૂઆત તેમાં આધાર અને મિત્રો, જો વાત કરવામાં આવે તો મોદી સરકાર ફેબ્રુઆરીમાં રજૂ થતા કેન્દ્રીય બજેટમાં ખેડૂતોને એક મહત્વપૂર્ણ ભેટ પણ આપવામાં આવી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો મહત્વના સમાચાર કે હવે નવા સ્માર્ટ રાશન કાર્ડ આવશે. ગુજરાત રાજ્યના 75 લાખ રેશનિંગ ગ્રાહકોને રાશન કાર્ડ ક્યુઆર કોડવાળા આપવામાં આવે છે. રેશનિંગની જાહેર વિતરણ વ્યવસ્થા પારદર્શક અને ચિંતાજનક બનાવવા માટે રાજ્ય સરકારના પુરવઠા વિભાગ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ સાથે મિત્રો, જો વાત કરીએ તો જેમાં રાજ્યમાં હાલ જૂના રાશન કાર્ડને બદલે નવા બારકોડ કાર્ડવાળા રાશન કાર્ડ આપવામાં નથી આવી, પરંતુ નવા કાર્ડ આવશે એમને લઈને જો વાત કરીએ તો રાશન કાર્ડ સંબંધિત ફોર્મ પર ઇસ્યુ કરી દેવામાં આવ્યો છે, પરંતુ સરકારી ઘરે બેઠા સ્માર્ટ કાર્ડ મેળવી શકાય એ માટે બારકોડ રાશન કાર્ડના બધાને ઈ સાઇન બેઝ તેમજ ક્યુઆર કોડ અથવા તો રેશન કાર્ડ કોઈપણ. મિત્રો, જો વાત કરવામાં આવે તો સૌથી મહત્વના સમાચાર, રાશન કાર્ડ ધારકોને હવે નવા સ્માર્ટ રાશન કાર્ડ સાંભળવા પાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો શું છે કિસાન ડ્રોન યોજનાને કઈ રીતે સહાય મળવા પાત્ર રહેશે? તો કે મિત્રો, જો વાત કરીએ તો કિસાન ડ્રોન યોજના હેઠળ ખેડૂતોને ખેતીમાં એટલે કે ઉપયોગી ડ્રોન બનાવવા માટે પણ સરકાર તરફથી આર્થિક સહાય છે પૂરી પાડવામાં આવે છે, પરંતુ કેટલીક શ્રેણીગ્રસ્ત ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર સાબિત થઈ રહ્યા છે.